જેટકો ઝોનલ ઓફિસ દ્વારા બ્લડ ડોનેશન તેમજ હેલ્થ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો ભરૂચ જેટકો ઝોનલ ઓફિસ તેમજ સર્કલ ઓફિસ ભરૂચ દ્વારા હેલ્થ ચેકઅપ તથા બ્લડ ડોનેશન કેમ્પનું જેટકો હલદરવા વિભાગીય કચેરી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું આજરોજ તારીખ નવ જુલાઈ બે હજાર ચોવીસ મંગળવારના રોજ જેટકો ઝોનલ ઓફિસ તથા સર્કલ ઓફિસ ભરૂચ દ્વારા હેલ્થ ચેકઅપ તથા બ્લડ ડોનેશન કેમ્પનો કાર્યક્રમ જેટકો હલદરવા વિભાગીય કચેરી ખાતે કાર્યપાલક ઇજને રેવી ભાભોરના માર્ગદર્શન હેઠળ રાખવામાં આવ્યો હતો જેમાં આશરે બસ્સો જેટલા કર્મચારીઓએ હેલ્થ ચેકઅપ તથા સિત્તેર જેટલા કર્મચારીઓએ બ્લડ ડોનેટ કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો आ प्रसंगे जर्नल ऑफिसना पर्सनल ऑफिसर कल्पनाबेन सोलंकी सर्कल ऑफिसमानती एक सिक्योरिटी में चार एलसी प्रजापति तेमज अन्य ऑफिस स्टाफे हाजरी आपी होती एपी पी कार्यपालक इंजीनियर जेड को सदरवा डिवीजन આજ રોજ જેટકો ભરૂચ ઝોન દ્વારા હલદરવા ડિવિઝન ખાતે એક હેલ્થકેર શિમ સમીરનું આયોજન કરવામાં આવેલું સાથે સાથે હલદરવા ડિવિઝન તથા જેટકોના કર્મચારીને ઉત્સાહને ધ્યાનમાં રાખી અમે લોકોએ નક્કી કર્યું કે એક રક્તદાનનું બી આયોજન કરવામાં આવે ડગલેને પગલે ઇલેક્ટ્રિક ફિલ્ડમાં કામ કરતા કર્મચારી મિત્રોને ક્યારેક ક્યારેક અકસ્માતની સંભાવના રહે છે અને ભૂતકાળના અનુભવોને ધ્યાનમાં રાખીને બી જોઈએ તો ક્યારેક ક્યારેક એવા અકસ્માતો થયા છે અને એ વખતે જ્યારે રક્તની જરૂર પડે છે ત્યારે એઝ અ મેનેજમેન્ટ અમારે તકલીફ પડી છે પણ આવું રક્તદાન કરીએ એક લોકહિતની જાળવણી રૂપે કર્મચારીઓના સબડિવિઝનમાંથી બોલાવવામાં આવેલ એમાં અઢીસો માણસ કર્મચારી મિત્રો જેટકોના ભાગ લીધેલો તેમજ પંચોતેર જેટકોના કર્મચારીએ બ્લડ ડોનેશન આપી જે જનહિતની કાર્યવાહી કરી છે એ બદલ હું કાર્યપાલક ઇન્જિનિયર અલદરવા તરફથી ભરૂચ ઝોનના વિશાળ ડિપાર્ટમેન્ટના એ એસ તથા અન્ય સ્ટાફ મિત્રો વતી હું એનો આભાર માનું છું ધન્યવાદ